ધો.10, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ 20, ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારો. તેમાં આજે આપણે દેખીશું કે લઘુમતીઓના કલ્યાણ અને વિકાસ માટે, લઘુમતીઓના કલ્યાણ અને વિકાસ માટેની બંધારણીય જોગવાઈઓનો પરિચય આપો અથવા લઘુમતીઓ માટે સમાન તકના સંદર્ભમાં બંધારણમાં કઈ જોગવાઈઓ કરવામાં આવી છે તો આ સમજાવો. તો એ સવાલ પહેલાં આપણે દેખીશું કે લઘુમતી કોને કહેવાય. ભારતના બંધારણમાં લઘુમતી માટે સ્પષ્ટ વ્યાખ્યા આપવામાં આવી નથી. ધર્મ કે ભાષાના આધાર પર કોઈ ચોક્કસ પ્રદેશ કે પ્રદેશોમાં બહુમતી ન ધરાવતા લોકસમૂહને લઘુમતી કહેવાય. જેમ કે હું સિમ્પલી કહું, આ એક એરિયા છે એ, આ બીજો એરિયા છે બી, આ આખો એરિયા છે એને સી એરિયા બને છે. તો સિમ્પલી હું વાત કરું તો એ એરિયામાં અને બી એરિયામાં, તો એ એરિયામાં હિન્દુ વધારે છે. કોણ વધારે છે? હિન્દુ વધારે છે. બી એરિયામાં મુસ્લિમ વધારે છે. કોણ વધારે છે? મુસ્લિમ વધારે છે. તો સિમ્પલ હું એમાં હું લઘુમતીની વાત કરું, સોરી, અને એમાં હિન્દુ વધારે તો મુસ્લિમ તો થોડા ઘણા તો હશે જ, એવું નહીં? તો હું લઘુમતીની, જો પેલા લઘુમતી છે અને આ બહુમતી, તો જો એમાં હું લઘુમતીની વાત કરું તો લઘુમતી કઈ આવે? મુસ્લિમની આવે. જ્યારે બી આ બહુમતી કોણ આવે? હિન્દુમાં આવે. પછી બીમાં મેજોરિટી કોણ છે? મુસ્લિમની. તો હિન્દુ ઓછા હશે, ઓકે. અને બહુમતી કોની છે? મુસ્લિમની. આ હદ પડે છે ને શું છે? પણ અમે આખા સી, આ સીમાં હું વાત કરું તો સીમાં જો હિન્દુ પણ છે, મુસ્લિમ પણ છે, શીખ પણ છે, બૌદ્ધ પણ છે, જૈન પણ છે, પારસી પણ છે, ક્રિશ્ચિયન પણ છે, બરાબર? ક્રિશ્ચિયન પણ છે, પણ હિન્દુ થોડા વધારે છે, હિન્દુ થોડા વધારે. આ ભારતની જો વાત કરું છું, હિન્દુ થોડા વધારે, હિન્દુ દેખાય છે ને, વધારે દેખાય છે ને તમને અહીં આગળ? તો આખા સીમાં વાત કરું, મતલબ કે સી આખો એરિયા થયો ને? હા, તો આખામાં વાત કરું તો લઘુમતીઓ વાત કરું તો લઘુમતીમાં તો ઘણી બધી આવી જાય. કઈ કઈ આવી જાય? જો મુસ્લિમ પણ આવી જાય, ઇસ્લામ કહેવાય તેને, ઇસ્લામિક આવી જાય, બરાબર છે? આ ઇસ્લામિક, આ ઇસ્લામિક આવી, પછી ક્રિશ્ચિયન પણ આવી જાય, પારસી પણ આવી જાય, બૌદ્ધ પણ આવી જાય, જૈન પણ આવી જાય. મેજોરિટીમાં બહુમતીમાં કયું છે? હિન્દુ. કયું છે? હિન્દુ. તો આને કહેવાય લઘુમતી, આને કહેવાય સાદી ભાષામાં લઘુમતી. તો લઘુમતી કોને કહેવાય? તો કે ભારતના બંધારણમાં લઘુમતી માટે ચોખ્ખી વ્યાખ્યા આપવામાં આવી નથી. ધર્મ કે ભાષાના આધાર પર, જો અહીં આપણે ધર્મના આધાર પર કીધું, તેવી ભાષાના આધાર પર કહેવાય, હે ને? અલગ અલગ ભાષાઓ છે આપણે, હિન્દી છે, ગુજરાતી છે, મરાઠી છે, કોંકણી છે, બંગાળી છે, તમિલ છે, તેલુગુ છે, મલયાલમ છે, કન્નડ છે, આસામી છે, હા, ઘણી બધી હજુ બોલે છે ને તો ઘણી બધી ભાષા. તેમાંની એક વાત કરું, અલગથી એક ભાષા છે ઇંગ્લિશ, બરાબર? ઇંગ્લિશ આપણા દેશની ભાષા નથી બકા, પણ આપણા દેશમાં બોલાય છે. ધર્મ કે ભાષાના આધાર પર કોઈ ચોક્કસ પ્રદેશ કે પ્રદેશોમાં બહુમતી ન ધરાવતા લોકસમૂહને લઘુમતી કહેવાય. બહુમતી ન ધરાવતા, જે બહુમતી ધરાવતા તેને બહુમત કહેવાય, બરાબર ને? હવે દેખાય બહુમતી એટલે શું? આ તો મેં તમને કીધું કે વધારે હોય તેને બહુમતી કહેવાય, બરાબર છે? સામાન્ય રીતે દેશ કે કોઈ પ્રદેશની કુલ જનસંખ્યાના અડધાથી ઓછી જનસંખ્યા ધરાવતા સમૂહને, લોકસમૂહને લઘુમતી કહી શકાય. લઘુમતી વિશેનો ખ્યાલ કોઈપણ ધર્મ, ભાષા કે પ્રદેશ પૂરતો મર્યાદિત નથી, મર્યાદિત નથી, બરાબર? ચાલો, રાષ્ટ્રીય સ્તર પર લઘુમતીઓની જેમ જ રાજ્ય સ્તર પર સ્થાનિક કે પ્રાદેશિક લઘુમતીઓ પણ હોય છે. જેમ કે હું વાત કરું, આપણા આટલા એરિયામાં છે, ઝઘડિયા વિધાનસભાના એરિયાની હું વાત કરું છું, તો આપણા અહીંયા આગળ બહુમતીમાં કોણ આવે છે?
બહુમતીમાં કયો સમાજ આવે છે? આદિવાસી સમાજ, હે ને? અહીં વસાવા વધારે દેખવા મળે છે, આદિવાસી સમાજ અહીં દેખવા મળે છે. તેનો આખા ભારતમાં વાત કરો તો આખા ભારતમાં કયો વર્ગ એવો છે જે લઘુમતીમાં છે? આદિવાસી. આપણા આટલા એરિયામાં બહુમતીમાં આદિવાસી આવે છે, પણ આખા ભારતમાં શું એટલા બધા છે?
ના.
ના, બરાબર ને? ચાલો, એસસી એસટીની વાત કરો ને.
ગંજારા. હા.
હા, ચાલો, એ જ બકા, ST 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 ST, schedule tribe, schedule tribe, yes, ST એમનામાં જ.
એસટી એમનામાં આવે. ST એમનામાં જ આવે.
એ પણ આપણે આ પાઠમાં બધું ભણાવીશ, સમજાવીશ કમ્પ્લીટ. હા, ચાલો, લઘુમતી વિશેનો ખ્યાલ કોઈ ધર્મ, ભાષા કે પ્રદેશ પૂરતો મર્યાદિત નથી. રાષ્ટ્રીય સ્તર પર લઘુમતીઓની જેમ રાજ્ય સ્તર પર સ્થાનિક કે પ્રાદેશિક લઘુમતીઓ પણ હોય છે. સ્થાનિક કે પ્રાદેશિક, બરાબર, મતલબ તે લોકલ, સાદી ભાષામાં એને કહેવાય લોકલ. પેલું ખબર એક રીલ વાયરલ થઈ હતી, તે રીલમાં એવું હતું કે રોજનો રોજ કૂતરાઓ ભોંકતા હતા અને પછી એક જણા પાસે પછી બાઇક વાળો કહે મેં locally local local locally local, ખબર છે?
ભાઈ ભોગતા બંધ થઈ જાય.
હા ભાઈ, ભોંકતા બંધ થઈ જાય છે. તો મતલબ એ સિમ્પલ છે, મતલબ લોકલ પર લઘુમતીઓ અલગ અલગ હોય. ચાલો, હવે ધ્યાન આપો. તેથી રાષ્ટ્રીય સ્તરની લઘુમતીઓની સંકલ્પના રાજ્ય સ્તરની સંકલ્પના કરતાં તદ્દન જુદી છે. એટલે કે કોઈ એક લોક સમુદાય રાજ્યની કુલ વસ્તીના પ્રમાણમાં બહુમતીમાં હોય તો પણ તે રાષ્ટ્રીય સ્તરે લઘુમતીમાં હોઈ શકે છે. જેમ કે અત્યારે વાત કરીએ, આપણે અત્યારે આદિવાસી સમાજ બહુમતીમાં આટલા એરિયામાં, પણ તે રાષ્ટ્રીય સ્તરે લઘુમતીમાં પણ હોઈ શકે છે. અને રાજ્યની લઘુમતીનો કોઈ લોક સમુદાય રાષ્ટ્રીય સ્તરે બહુમતીમાં પણ હોઈ શકે છે. તો આ સાદી ભાષામાં લઘુમતી કોને કહેવાય મેં તમને સમજાવ્યું. હવે આપણે દેખીશું લઘુમતીઓના કલ્યાણ અને વિકાસ માટેની બંધારણીય જોગવાઈનો પરિચય આપો. આપણે દેખીએ, અથવા લઘુમતીઓ માટે સમાન તકના સંદર્ભમાં બંધારણમાં કઈ જોગવાઈઓ કરવામાં આવી છે? તો કે દેખીએ, લઘુમતીઓના કલ્યાણ અને વિકાસ માટેની બંધારણીય જોગવાઈઓ આ મુજબ છે. ભારતના બંધારણે દેશની બધી જ લઘુમતીઓને બહુમતીઓના જેટલા અને જેવા જ હકો સમાન ધોરણે ભોગવવાનો અધિકાર આપ્યો છે. ફરીથી બોલું છું, ભારતના બંધારણે દેશની બધી જ લઘુમતીઓને, એ કોઈ પણ હોય, બરાબર, ધર્મની બાબતે હોય કે તો ભાષાની બાબતે હોય, બહુમતીઓના જેટલા જ બહુમતી, જેમ કે હું વાત કરું અત્યારે આપણે મુસ્લિમ છે, તે આપણે ઇસ્લામ છે, તો અત્યારે આપણે ભારતમાં લઘુમતીમાં છે, બરાબર, પણ તેમને પણ હિન્દુઓ જેટલા જ અધિકાર હક આપવામાં આવ્યા છે.
છે.
મતલબ હિન્દુ આપણે બધું બહુમતીમાં છે ને, મેજોરિટી છે, બરાબર, તો તેમને પણ તેટલા જ હક આપવામાં આવ્યા છે. લઘુમતીઓના અધિકારો, હિતો, કલ્યાણ અને વિકાસ માટે ભારત સરકારે રાષ્ટ્રીય લઘુમતી પંચ, કયો પંચ? રાષ્ટ્રીય લઘુમતી પંચ, બરાબર.
પણ
આપણે વાત કરીએ ગ્રામ પંચાયત, પંચાયત કેટલા સભ્યોનું? પાંચ, પાંચ, પાંચ. તેનો કયો પંચ? રાષ્ટ્રીય લઘુમતી પંચની રચના કરી છે. આ ઉપરાંત ભારતમાં ખાસ કરીને મુસ્લિમ લઘુમતી માટે સરકારે મુસ્લિમ પર્સનલ લો બનાવ્યો છે. મુસ્લિમ પર્સનલ લો, મુસ્લિમ વ્યક્તિગત કાયદો. એ કાયદા દ્વારા સરકાર મુસ્લિમ કોમના હિતોનું રક્ષણ કરે છે. ધાર્મિક સ્વતંત્રતાના મૂળભૂત હક મુખ્યત્વે ધાર્મિક લઘુમતીઓને ખાતરી આપે છે કે તેઓ પોતાના ધર્મના પ્રસાર, પ્રચાર અને પ્રોત્સાહન માટેના પ્રયત્નો કરવા સ્વતંત્ર છે. પ્રસાર, ફેલાવો, પ્રચાર કરવો તે અલગ છે. પ્રચાર અને પ્રોત્સાહન કે તમારા અમારા ધર્મ પાળો, બરાબર, તમારા ધર્મ માનો. કાયદો બળપૂર્વક કરેલા ધર્માંતરને માન્ય રાખતો નથી. મેં અત્યારે કીર્તિરાજની વાત કરી, આ કીર્તિરાજને હું કહું કે કીર્તિરાજ, હા, તો આ ઇસ્લામ ધર્મ અથવા ખ્રિસ્તી ધર્મ અથવા હિન્દુ ધર્મ પાળે, પણ એની મરજી, એને જે ધર્મ પાળવો હોય તે પાળી શકે છે બકા, બરાબર છે. ચાલો, સરકારી આર્થિક સહાય લેતી કોઈપણ શિક્ષણ સંસ્થામાં ધાર્મિક શિક્ષણ આપી શકાતું નથી. જો શબ્દો અગત્યનો ધ્યાન નહીં. સરકારી આર્થિક સહાય, આર્થિક સહાય મીન્સ સરકારી આર્થિક મદદ. આર્થિક મદદ મીન્સ જે શાળામાં, જે શિક્ષણ સંસ્થા અથવા કોલેજ અથવા કોઈ જે શાળામાં સરકારના પૈસા આવતા હોય, સરકાર મદદ કરતી હોય સ્કૂલ અથવા શાળા અથવા કોલેજ ચલાવવામાં, તો ત્યાં ધાર્મિક શિક્ષણ આપી શકાતું નથી.
નથી.
તેનો મતલબ એવો થયો કે કોઈ ખાનગી સંસ્થા હોય, કોઈ ખાનગી કોલેજ હોય, કોઈ ખાનગી સંસ્થા, કોઈ ખાનગી સ્કૂલ હોય, તો ત્યાં ધાર્મિક શિક્ષણ આપી શકાય છે. આનો મતલબ એવો થયો બકા, બરાબર છે સાદી ભાષામાં, બરાબર ને? કે બધા સરકારી જ્યાં હોય કે સરકાર આર્થિક સહાય લે તો સરકાર તો બકા આપણે ટેક્સ ભરે તેનાથી જ કમાય, હે ને? આ તેનાથી સરકાર કમાય ને પછી આપણામાં જ વાપરે છે.
હમ. હમ.
ચાલો, તમામ ધાર્મિક સમુદાયો પોતાના ધર્મના વ્યવસ્થાપન અને ધાર્મિક પ્રવૃત્તિઓ માટે સંપત્તિ કે દાન મેળવવાનો તેમજ તેની દેખભાળ કરવાનો અધિકાર ધરાવે છે. ધ્યાન ફરીથી આગળ. તમામ ધાર્મિક સમુદાયો પોતાના ધર્મના વ્યવસ્થાપન, પોતાના ધર્મને ચલાવવા માટે તેમજ અને ધાર્મિક પ્રવૃત્તિઓ માટે સંપત્તિ કે દાન મેળવવાનો. શું મેળવવાનો? સંપત્તિ કે દાન. જેમ કે રામજી મંદિર છે, રામજી મંદિરનો અધિકાર છે કે તે સંપત્તિનું દાન મેળવી શકે, પણ તેનું પણ બકા આસપાસ કોઈનું બોર્ડ હોવું જોઈએ. પછી હું તો એવું નહીં કે ત્યાં એલર્ટ એલર્ટ કોઈ પણ આવતું હોય, બરાબર ને? અને આપણે અહીંયા આગળ હું દાન કરું ત્યાં 5,000નું 10,000નું, પણ ત્યાં શું વપરાય છે, કેટલું વપરાય છે, શું નથી વપરાતું, કાં તો બીજો કોઈ વ્યક્તિ લઈ જાય, મને શું ખબર પડે? ખબર પડે? તે માટે કોઈ અલગ બોર્ડ હોવું જોઈએ ત્યાંનું પણ, અલગ કોઈ 5 શબ્દનો કોઈ શબ્દ કોઈ હોવું જોઈએ, મતલબ ક્યાં તો મંડળ હોવું જોઈએ કે રામજી મંડળ સમિતિ, રામજી મંદિર મંડળ સમિતિ, કોઈ પણ એવી સમિતિ હોવી જોઈએ, કોઈ વસ્તુ હોવું જોઈએ.
ના.
ચાલો, આપણે અહીં સરસાની વાત કરું, અયોધ્યાની વાત નથી કરતો ભાઈ. અયોધ્યા તો શાયદ બકાવું, ત્યાં દાન કરોડોમાં દાન આવે છે, કેટલા લોકો દાન કરે છે ત્યાં, છે ને એવું મંડળ છે ને, કોઈ સમિતિ છે ને?
સ્વામિનારાયણ મંદિરમાં છે.
આપણે અહીંયા રામજી મંદિર છે ભાઈ, એવી કોઈ મંડળ અથવા સમિતિ છે? ઓકે, તો વેલ એન્ડ ગુડ છે, કોઈ વાંધો નહીં, પણ એવી સમિતિ ના હોય તો બનાવવી પડે, બરાબર છે? એ તમને કીધું સિમ્પલ, કંઈ ખોટું નથી હોય, બરાબર? ચાલો, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક દ્વારા મળેલા અધિકારો મુજબ લઘુમતીઓ પોતાની ભાષા, લિપિ અને સંસ્કૃતિનું સંરક્ષણ કરી શકે છે. સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક દ્વારા મળેલા અધિકારો મુજબ લઘુમતીઓ પોતાની ભાષા, લિપિ અને સંસ્કૃતિનું સંરક્ષણ કરી શકે છે. આ લઘુમતીઓને ધર્મ, વંશ, જાતિ, રંગ કે ભાષાના કારણે સરકારી સહાય મેળવતી કોઈપણ સંસ્થામાં પ્રવેશ કરતા અટકાવી શકાશે નહીં.
નહીં.
સમાજના બધા વર્ગોને પોતાની પસંદગી પ્રમાણે ભાષા અને લિપિને જાળવવા અને તેનો વિકાસ કરવા તેમજ પોતાની સંસ્કૃતિનું રક્ષણ અને સંવર્ધન કરવા માટે શૈક્ષણિક સંસ્થાઓને તેમનું સંચાલન કરવાનો અધિકાર છે.
છે.
મતલબ સિમ્પલ, હું આ ફરીથી આપણા સરસાના રામજી મંદિર વિશે વાત કરું છું. તેમનું અલગ જો એક બોર્ડ હોય તો સરસ, ના હોય તો બનાવી દેવાનું. કેમ કે ના હોય તો જો બધા વ્યક્તિ સારા હોય, કેટલા લોકો ધર્મના નામે ધંધો કરે કરે ને, એટલે ના હોય તો અલગ એક બોર્ડ બનાવવાનું અને બોર્ડ બનાવીને બોર્ડ બનાવો, મંડળ બનાવો, સમિતિ બનાવો.
ના.
તો સમિતિમાં અમુક સભ્ય રાખો, કેમ કે એકલો કોઈ સભ્ય ના રહી શકે. કેમ ના રહી શકે? હવે અત્યારે આ મિતુલ પટેલ દાન કરે છે, બરાબર? તો મિતુલ પટેલ દાન કરે, 5,000નું દાન કરે છે, પણ પેલો જે સમિતિનો એકલો શબ્દ હોય પૈસા ખાઈ જાય તો શું ખબર પડે? ખબર પડે ના. એટલે હમતા ત્રણ ચાર જણા એમાં, ત્રણ ચાર જણા એમાં ગ્રુપમાં હોવા જોઈએ, જે બધી માહિતી દેખરેખ અને ટ્રાન્સપરન્ટ રાખતા હોય, પારદર્શક રાખતા હોય. બધાના જણા એવો કોઈ ગ્રુપ હોય કે આજે મિતુલભાઈ પટેલ ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં જાહેર કરે કે એક રસીદ ફાળે કે આ જે નામ છે મિતુલ પટેલ, મિતુલ પટેલ ને પછી નીચે છે કેટલા રાશિ જમા થઈ મંદિર ટ્રસ્ટમાં, તો કે 5000, બરાબર ને? તો બધા વાહ વાહ કરશે, કોંગ્રેચ્યુલેશન ઓલ the, ખબર નહીં, બધા શાબાશી આપશે, વાહ વાહ, શાબાશી, હા હા, તે હે. ચાલો હવે ધ્યાન આઈ, ધ્યાન આઈ. સમાજના બધા વર્ગોને પોતાની પસંદગી પ્રમાણે ભાષા અને લિપિને જાળવવા. મતલબ કે તમારી મરજી, તમારે જો તમારી જે પણ ભાષા હોય તમે બોલી શકો છો. હવે તું ત્યાં બંગાળમાં જશો ને બંગાળમાં હિન્દી બોલશો ને તોય ચાલશે, કોઈ વાંધો નહીં, પણ હિન્દી પેલા અમે વાત ખબર તો પડવી જોઈએ. હા, પછી પેલો જે બંગાળી બોલે તે તારો વિરોધ કરી નહીં શકે કે લે તું તો હિન્દી બોલે તો અહીં ના આવતો, અહીંથી જતો રહે, તો તદ્દન ખોટું છે. અને તેનો વિકાસ કરવા તેમજ પોતાની સંસ્કૃતિનું રક્ષણ અને સંવર્ધન કરવા માટે શૈક્ષણિક સંસ્થાઓ અને તેમનું સંચાલન કરવાનો અધિકાર છે, બરાબર? તો આ સવાલ અહીં પૂરો થાય છે.